Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે જનકભાઈ નાયક સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. જનકભાઈ ઇમિગ્રેશનના નિષ્ણાત છે અને અત્યાર સુધી તેમણે હજારો વિદ્યાર્થીઓ માટે કામ કર્યું છે. જનકભાઈ, આજે પહેલો સવાલ મારે તમને એ પૂછવાનો છે કે ભારત અને કેનેડાના જે સંબંધો છે એ નવી પરિસ્થિતિમાં આવી ગયા છે, ખાસ કરીને તણાવ પણ ઊભો થયો છે. ત્યારે મારે તમને એ પૂછવું છે કે આપણા જે લાખો વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે એમને તકલીફ પડશે?
રમેશભાઈ, તમે હંમેશા પોઝિટિવ પત્રકારત્વને જ પ્રાધાન્ય આપ્યું છે અને જે તમે આ પ્રયાસ કરી રહ્યા છો એમાંથી ઘણા વાલી વિદ્યાર્થી મિત્રોને મદદ મળશે. પહેલી વસ્તુ એ કે દરેક વસ્તુના પોઝિટિવ નેગેટિવ વિચારી શકાય. પરિસ્થિતિ તો કંઈ પણ હોય, થોટ પ્રોસેસ તમારી છે કે તમે કઈ દિશામાં વિચારો છો. રહી વાત કે અત્યારની રાજકીય પરિસ્થિતિમાં જે તણાવ ઊભો થયો છે, હું એવી રીતે આને મૂલવીશ કે ઈરાન અને ઇઝરાયલનું વોર છે, એમાં આપણને કંઈ અત્યારે કોઈને અસર નથી થઈ રહી.
બરાબર છે.
પરોક્ષ રીતે કંઈ પણ હશે, we are not directly affected. Same way ચાઇનામાં corona આવ્યો તો અહીંયા કંઈ ચિંતિત નહોતા થઈ જતા. જ્યારે ઇન્ડિયામાં આવ્યો ત્યારે આપણે એનું સોલ્યુશન પણ કાઢી શક્યા. એટલે આ એવી કોઈ પણ પરિસ્થિતિ નથી કે જેના કોઈ સોલ્યુશન નથી. આ ફર્સ્ટ થિંગ. બીજું કે ઘણી બધી ચેનલો ખાલી ટીઆરપી ઓર ફોલોઅર વધારવા માટે એવા એવા ન્યૂઝને એવી રીતે હાઈપ કરીને મૂકી રહ્યા છે કે જેમાં લોકો દહેશતમાં આવી જાય, એના ન્યૂઝ વારંવાર વાંચે અને આવી પરિસ્થિતિમાં લોકો ખોટા ઇન્ટરપ્રિટેશનમાં જતા રહેતા હોય છે, એનું વિશ્લેષણ ખોટી રીતે થાય અને એના કારણે લોકો પેનિક થઈ જાય છે. હું વિદ્યાર્થી મિત્રોને, જે પેરેન્ટ્સ છે એ બધાને, એવા માતા પિતાને એવું ચોક્કસપણે હું ધ્યાન દોરીશ કે અત્યારે કોઈ પણ એવી પરિસ્થિતિ નથી કે જ્યાં તમારે પેનિક થઈ જવું પડે. આટલા મોટા દેશ, આટલી મોટી પૃથ્વીમાં આવી નાની મોટી ચેન્જીસ, ઉથલપાથલો થયા કરતી હોય. અને તમે જુઓ કે લાસ્ટ યર આવી જ કોઈ પરિસ્થિતિ ઉદ્ભવી હતી અને જે વખતે કેનેડિયન ગવર્મેન્ટે ત્યાં સુધી કહ્યું હતું કે ભાઈ, અમે લોકો અહીંથી અવર જવર કરનારા લોકોના વિઝાને લઈને અમારે કોઈ તકલીફ નથી, આ તો અમારી જે દેશો બંને વચ્ચેની જે રૂટીન પ્રોસિજર છે એ ચાલી રહી છે. એટલે સામાન્ય નાગરિકના આનાથી તકલીફ પડી જશે એવું વિચારવાની જરૂર આ સ્ટેજે તો ચોક્કસ નથી જ.
બીજો સવાલ એક તમને કરું કે પરિસ્થિતિ શું છે? કારણ કે હમણાં મીડિયામાં એવા અહેવાલો આવ્યા હતા કે કંઈક એક રેસ્ટોરન્ટમાં વેઇટરની જરૂર હતી અને બહુ લાંબી લાઈન હતી.
3000 લોકોનું એવું ન્યૂઝપેપરમાં આવ્યું.
હા,
રમેશભાઈ, સત્ય એવું છે કે જે રેસ્ટોરન્ટ છે ત્યાંની, ત્યાં 50-100 લોકોથી વધારેની કેપેસિટી ના હોય, sitting arrangement, it's a restaurant. આપણું કંઈ માણેક ચોક કે અર્બન ચોક જેવું નથી કે ત્યાં 50-100 દુકાનોમાં માણસોની જરૂર હતી. એક જગ્યાએ ત્યાં 25-50 માણસનો સ્ટાફ હોય. એક બાજુ એમ કહે છે કે ત્યાં નોકરીની તકલીફ છે, લોકોને જોબ નથી મળતી, સ્વીકારીએ ચલો ઇઝીલી નથી મળતી, પણ એક વેટર જેવી ઓર કોઈ સામાન્ય પોઝિશન નીકળી હોય તો એ જે સ્ટાફના ઇન્ટરનલી જ ભરાઈ જાય રેફરન્સમાં, બધાને જોઈએ છે જોબ. આના માટે કંઈ એડ ના કરવાની હોય, એટલે 3 વેટર માટે 3000ની લાઈન તો આવું કંઈ હોય જ ના શકે. બીજું કે તમે ઓફ the record તમે જે ચિત્ર જુઓ તો તમે કદાચ ન્યૂઝ બી જુઓ છો, ત્યાં લખ્યું હતું કે ભાઈ તથ્યોની ચકાસણી નથી થઈ. મને એમ છે કે ખરેખર ત્યાં છેલ્લે એવી કંઈક વાત આવી કે કોઈક રેસ્ટોરન્ટ એની ચેન્સ લઈને આવી રહ્યું છે, મલ્ટિપલ રેસ્ટોરન્ટ્સને, એના માટે રિક્રુટમેન્ટની વાત હતી. અને વાત એવી આવી કે 3000 લોકોના ઇન્ટરવ્યૂ થશે, 2000 થયા. એક દિવસમાં 3000 લોકોના ઇન્ટરવ્યૂ કોઈ એક સામાન્ય રેસ્ટોરન્ટવાળા કરી શકે? એટલે મારું એવું કહેવું છે કે આવા કોઈ પણ ન્યૂઝને એકદમ એક્ઝાગરેટ કરીને મૂકવા પણ ના જોઈએ, લોકોએ એની ઉપર પકડીને બહુ ચિંતાતુર પણ ના થઈ જવું જોઈએ. બેસ્ટ is, અંગ્રેજીમાં એવું કે straight from the horse's mouth. તમારા બાળકો જે ઓલરેડી કેનેડામાં છે, તમે એને જ કોલ કરીને પૂછો ને તો એ તો એમ કહેશે કે અમને તો અહીંયા કંઈ છે નહીં. રમેશભાઈ, આપણે અહીંયા એવું હતું કે કાલુપુરમાં ધમાલ ચાલતી હોય, નવરંગપુરમાં પાર્ટી કરતા હોય. It's so simple, so need not to worry at all. કોઈ ચિંતા કરવાનું કારણ નથી રમેશ.
જનકભાઈ, હમણાં કોઈ એવા ખાસ ફેરફારો થયા છે કે જે આપણા વિદ્યાર્થીઓને કે કેનેડામાં રહેતા આપણા જે મૂળ ગુજરાતીઓ છે એને અસર કરે?
રમેશભાઈ, ચોક્કસપણે ઘણા બધા કરેક્શન્સ થઈ રહ્યા છે અને એને લઈને વિદ્યાર્થીઓને નાની મોટી તકલીફ પડી રહી છે ને કદાચ પડશે પણ ખરી. હમણાં જ ગવર્મેન્ટે પોસ્ટ સ્ટડી વર્ક માટે એક નવો નિયમ મૂક્યો છે કે જેની અંદર અમુક સ્પેસિફિક કેટેગરીના વિદ્યાર્થીઓને એ લોકો પોસ્ટ સ્ટડી વર્ક આપશે. That doesn't mean કે જે બાકીના બચ્ચા બધા ઇન્ડિયા આવી જ જવું પડશે. There are ways. જે લોકોની વર્ક પરમિટ પતી રહી છે એ લોકો એક્સટેન્શન કરાવી શકે, જે લોકોની પૂરી થઈ ગઈ છે એ લોકો એક્સટેન્શન કરાવી શકે, જે લોકોને પીઆર અપ્લાય કરવું છે એ કરે. અત્યારે સરસ રસ્તા એ પણ છે કે તમે કોઈ પણ બિઝનેસના ડેવલપમેન્ટ માટે ફંડ નાખો ઓર તમે એમાં ઇન્વેસ્ટ કરો તો એમાંથી જ તમારું એલએમઆઈએ કાઢીને તમે ત્યાં ત્યાં અપ્લાય કરી જ શકો છો અને એમાંથી તમારું પીઆર પણ થાય. એટલે થોડા રૂપિયા વધારે કદાચ ખર્ચો કરવો પડે છે ઓર ઇન્વેસ્ટ કરવા પડે, પણ એ કરવાથી તમારા દીકરા બાળકોનું ભવિષ્ય ચોક્કસપણે ત્યાં સેટલ થાય. અને ટુ બી વેરી પ્રિસાઇઝ, ગવર્મેન્ટનો આજનો પણ એવો રવૈયો રહેલો છે કે જે લોકો કેનેડામાં છે ને એને યેન કેન પ્રકારે સેટ કરી દેવાને પીઆર આપવું, તો ભવિષ્યમાં જે લોકો ત્યાં છે એ લોકો માટે કોઈ ચિંતાનું કારણ નથી મને લાગતું.
જનકભાઈ, તમે Navi Savarના સ્ટુડિયોમાં આવ્યા અને આજની પરિસ્થિતિમાં ખરેખર ત્યાં જે સંતાનો રહે છે અને માતા પિતા અહીંયા છે એમને ચિંતા કરવાની કોઈ જરૂર નથી એ પ્રકારની જે સરસ રીત વાત કરી છે એના માટે અમે તમારો ખૂબ આભાર માનીએ છીએ. અને તમે જે રીતે નિસ્બતથી આ આખું કામ વિદ્યાર્થીઓના ઇમિગ્રેશનનું કરી રહ્યા છો એના માટે પણ અમે અમારો આનંદ વ્યક્ત કરીએ છીએ.
Thank you.